સુરત શહેરમાં શિયાળાની શરૂઆત સાથે જ તસ્કરો બેફામ બની રહ્યા હોય તેમ લાગી રહ્યું છે. ત્યારે ઈચ્છાપોર વિસ્તારમાં તસ્કરો એક બંગલામાં રાત્રિના સમયે લાખોનો હાથફેરો કર્યો હતો. તો તસ્કરો ઘરમાંથી આખી આખી તિજોરીને ઉંચકી ગયા હોય, જે તિજોરી ઘરથી 30 ફૂટ દૂર મળી આવી હતી, પરંતુ તિજોરી ખાલી હતી. સુરતમાં શિયાળાની શરૂઆત સાથે ચોરોનો પણ આતંક વધી રહ્યો છે. રોજેરોજ સુરતમાં ચોરી સહિતની ઘટનાઓ વધી રહી છે, ત્યારે ઈચ્છાપોર ખાતે તસ્કરો જાણે બેફામ બની આવે તેવો કિસ્સો સામે આવ્યો છે. ઈચ્છાપુરમાં આવેલા વાસવા ગામમાં તસ્કરોએ એક બંગલા નિશાન બનાવ્યો હતો. પરિવાર ગાઢ નિંદ્રામાં હતો ત્યારે તસ્કરોએ ઘરમાં ઘૂસી આખી તિજોરી ચોરી કરી ભાગી છૂટ્યા છે અને ત્યારબાદ ઘરથી 30 ફૂટ દૂર તિજોરી તોડી તેમાંથી સોના ચાંદીના દાગીના અને રોકડા મળી લાખો રૂપિયાની ચોરી કરી હતી. તસ્કરો તિજોરી ત્યાં જ મૂકી ભાગી છૂટ્યા છે. હાલ તો બનાવ લઈને પોલીસ ફરિયાદની તજવીજ હાથ ધરાઈ છે. સુરતમાં પોલીસ એક તરફ સબ સલામતની વાતો કરે છે, જો કે રાત્રિના સમયે પોલીસ પેટ્રોલિંગના નામે ઊંઘતી હોય તેમાં કિસ્સા પરથી લાગી રહ્યું છે. હાલ તો લાખો રૂપિયાની ચોરીનો મામલો ક્યારે ઉકેલાશે તે તો જોવું રહ્યું. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.